હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગમાં. જય મહાદેવ, જય મા સોનલ. આજે શિવરાત્રી છે, શિવરાત્રી રહ્યા છે, નોકરીએ જવાનું છે. સાદું જ છે આજે ને આ મસ્ત મજાની તર છે. તો હાલો આપણે સાદું પીને પછી ફટાફટ જવાનું છે પીપાવ. જો કે આ જે અત્યારે ઓલો હાલે છે એટલે હરીખો અવાજ પણ નહીં આવતો હોય, તો તાવ જે બ્લોગની અંદર બન્યા રહ્યો. તો મિત્રો આવી ગયા છે ઘરે અત્યારે અને આખો દી કાંઈ શૂટ લીધું નહોતું અને હવે અત્યારે જો આવી ગયા છીએ અને અત્યારે આગળ જવાનું છે આપણે પીપાવ ધામ, કારણ કે આપણે જે શિવ ભગવાનનો આપણે ત્યાંથી બધા મારા દોસ્તાર ગયો હતો જે પ્રયાગરાજ, તો ત્યાંથી પાણી લાવ્યો છે, તો એ લેવા જવાનું છે. તો સારું બનાવી રહ્યો બ્લોગમાં. તો મિત્રો એ પહેલાં આવી ગયા છીએ આપણે કપડાં બપડા ચેન્જ ને કરી નાખ્યા છે ડ્રેસ, અને આવી ગયા છીએ રામદેવ પીરે દર્શન કરવા માટે. તો તમે પણ દર્શન કરી લ્યો રામદેવ પીર મહારાજના. આ છે નેજો, નેજાધારી હો ભાઈ. તો હાલો આપણે જવાનું છે અત્યારે આગળ પીપાવ ધામ. ત્યાં દોસ્તાર પ્રયાગરાજ ગયો હતો ને ભાઈ, એટલા માટે ત્યાંથી એ ગંગાજળ લાવેલો છે, તો એ લેવા જવાનું છે. તો જઈએ, તો સારું બ્લોગમાં બનાવી. તો ફાઇનલ મિત્રો હું ને ભરતભાઈ જઈએ છીએ અત્યારે ગંગાજળ લેવા માટે. તો સારું હાલો ફટાફટ જઈએ, હજી મારે નાહવાનું બધું બાકી છે. તો પહેલાં ગંગાજળ લેતા આવીએ અને પછી શિવ ભગવાનને અર્પણ કરવા જવાનું છે. તો તાલીકી બ્લોગમાં બનાવી રહ્યો અને હાલો ગાડી લઈને જઈએ. રણછોડરાયની આરતી થઈ રહી છે, તો દર્શન કરી લો તમે પણ. અહીંયા છે મહાદેવ, અહીંયા હનુમાન દાદા, ગણપતિ દાદા. તો મિત્રો આવી ગયા છે અત્યારે ઘરે અને જો ભાઈ આપણે ગંગાજળ ને બધું લેવા ગયા હતા. તો જો એટલી બોટલમાં બધાને દેવાઈ ગયું છે, તો એટલું વધ્યું છે ને દોસ્તારને ત્યાંથી લઈ આવ્યું છું. તો સારું અત્યારે ગંગાજળ રાખીએ અને આગળ શિવ ભગવાનને આપણે અર્પણ કરવા જવાનું છે, જે ચડાવવાનું છે. તો પહેલાં આપણે પહેલાં થોડાક સ્વસ્થ થઈ જઈએ. તો સારું, ચાલે કે વ્લોગમાં બનાવી રહ્યો. તો મિત્રો મસ્ત મજાનું સ્નાન કરી લીધું છે. અને જો આજે તો એવું છે કે પ્રયાગરાજમાંથી મારા દોસ્તાર લાવ્યા હતા ને ગંગાજળ, એ ગંગાજળથી હું નાહી લીધો છું, કારણ કે ભાઈ મારે અહીંયા પોગાણું નહોતું અને ઘરે જ પ્રયાગરાજ આ થઈ ગયું એ રીતનું છે. જો કે અહીંયા જવું જરૂરી છે, પણ પરિસ્થિતિને લીધે અને કોઈક સંજોગોને કારણે હું જઈ નથી શક્યો. અને મારો મિત્ર મહેશભાઈ ગયા તો એની હારે મેં પાણી મગાવી લીધું હતું ગંગાજળ. તો મેં કીધું સ્નાન કરી નાખી. તો આજે મહાશિવરાત્રિ છે અને ભાઈ મસ્ત મજાનું સ્નાન કરી લીધું છે. અને આજે તો મહાકુંભની અંદર પણ છેલ્લું સ્નાન હશે. તો જોકે મને બહુ અફસોસ થયો, હું ત્યાં નથી જઈ શક્યો, જોકે કારણસર અને સંજોગે. તો કાંઈ વાંધો નહીં, પણ આવા મિત્ર હોય તો તમને સ્વર્ગે પહોંચાડે. અને તમે કાંઈ આજે અત્યારે હું ખુશ છું, જોકે ભગવાનની પણ ઈચ્છા છે. તો આપણે મસ્ત મજાનું સ્નાન ઘરે જ કરી નાખ્યું છે. તો સારું, બ્લોગમાં બન્યા રહ્યો. હવે આપણે જઈએ અત્યારે મહાદેવ પાસે, ગામમાં છે શિવલિંગ, ત્યાં શિવલિંગે દર્શન કરી અને પછી ફટાફટ આપણે આવીએ ઘરે. જો કે શિવલિંગને આપણે છે ને ગંગાજળથી તે સ્નાન કરાવવું છે. તો આજે શિવરાત્રિ છે તો ભગવાનની થોડી કૃપા આપણી ઉપર બનતી રહી. તો સારું, હાલો હવે આપણે જઈએ, થોડાક બીલીપત્રને એને લઈ લઈએ. તો મિત્રો મસ્ત મજાના આવી ગયા છે આપણે ભોળાનાથ પાસે, ગામમાં અમારે શિવલિંગ છે ત્યાં. તો તમે પણ શિવલિંગના દર્શન કરી લો. તો દોસ્તો એકટાણું કરવા બેસી ગયા છીએ જો અટાણે. હા હા, અમારા રામ કાકા આવ્યા. આવો રામદેવભાઈ. ઓહો, જાજા દિવસે દર્શન થયા હો તમારા. તો સારું, હાલો. તો મિત્રો આવી ગયા છે અહીંયા હોવા માટે. અને વિડીયો તો આ છે બહુ નાનો બન્યો છે મારા અંદાજે, કારણ કે બહુ વ્લોગિંગ શૂટ કર્યું નથી. અને સારું, તો હવે આપણે અત્યારે વિડીયોનો એન્ડ કરી નાખીએ. અત્યારે વાગી ચૂક્યા છે સાડા અગિયાર અને સવારે પાછું વહેલું જવાનું છે સાત વાગે. સાત વાગે તો પીપાવાવ ભોગવાનું છે ત્યાં, અને અહીંથી છ વાગે જાય તે થાય. હજી વિડીયોનું એડિટિંગ બાકી છે, થંબનેલ બાકી છે, બધું બધું કરવું જોઈએ. તો સારું, વિડીયોનો અહીંયા આપણે એન્ડ કરી નાખીએ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા બ્લોગમાં, તો સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા વિડીયોને તમારા મિત્રોને વિડીયો શેર કરો ને ખૂબ જ વિડીયો જોવો અને ખૂબ જ માણો.
મળશું બીજા નેક્સ્ટ વ્લોગમાં સવારે. તો જય માતાજી, હર મહાદેવ એન્ડ બાય બાય.